પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ગેટ નજીક તાજેતરમાં જ એક આગેવાનની સ્કૂટર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે હોસ્પિટલ રોડ પર સ્પીડ બ્રેકર મૂકવા ભીમ મહોત્સવ સમિતિ દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ગેટ પાસે રોડ ક્રોસ કરી રહેલા સામાજિક આગેવાનને એક સ્કૂટી ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં સામાજિક આગેવાનને ઈજા થતાં તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે જૂના ફુવારાથી એસટી નજીકના રિલાયન્સ ફુવારા સુધીના રોડ પર સ્પીડ બ્રેકર મૂકવા ભીમ મહોત્સવ સમિતિ દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી છે.
હું બાબુભાઈ વેજાભાઈ પાંડાવદરા સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સેવા આપું છું અને હાલમાં જ મારો ભાવસિંહજી હોસ્પિટલનો જે ગેટ છે, જે રિલાયન્સવાળો રોડ છે, જે ફુવારાથી રિલાયન્સ ફુવારા સુધીનો રોડ છે, એ રોડ ઉપર મારું અકસ્માતે થયું હતું ત્યાં ગેટ પાસે. અને ત્યાં અવારનવાર અકસ્માતો થાય છે, મોટી જાનહાનિ અને ખાના ખરાબી થાય તે પહેલાં સ્પીડ બ્રેકર ત્યાં નખાઈ જાય તો વધારે સારું. મેં કાલે ચીફ ઓફિસરને, નગરપાલિકાને પણ આવેદનપત્ર આપેલું છે અને જો વહેલી તકે એ ત્યાં સ્પીડ બ્રેકર મૂકે ને કે વધારે ત્યાં ખાના ખરાબી થાય અને અમુક માણસોને ગરીબ દર્દીઓ આવતા હોય, કોઈ ચા પાણી લેવા જતા હોય દર્દીઓના સગા, તો ત્યાં કોકને વધારે પણ નુકસાની થાય એવા ત્યાંથી સ્પીડમાં જ વાહનો હાલતા હોય છે અને ત્યાં કોઈ લગામ નથી. આ સ્પીડ બ્રેકર વહેલી તકે નાખે એવી મારી નર્મ અરજ છે. જો નહીં નાખવામાં આવે તો અમે આનું આંદોલનના રૂપમાં પણ જશું, કારણ કે ત્યાં માણસોને અવારનવાર ઘણા ઠોકર મારીને ભાગી જાય છે, પાછા હાથમાં આવતા નથી. એટલે મારું કહેવાનું છે કે આવા લોકોને પકડીને સબકે શીખવાડાવે અને અહીંયા સ્પીડ બ્રેકર નાખે રિલાયન્સથી લેડી હોસ્પિટલ સુધી, તો હું છે કે થોડુંક બે બે ત્રણ હોસ્પિટલો આવે છે અને હાઈવે રોડ હાઈવે જેવું વર્તન કરે છે રોડ ઉપર, એવું ફૂલ સ્પીડમાં જ જાય છે. કારણ કે આજે આપણે કેમેરાની અંદરમાં જોતા હોય તો અમુક સ્પીડમાં રોડ ઉપર હકાવતા હોય તો એના કેમેરામાં આવી જાય અને એને ઘેરે ઈ મેમો પણ આવી જાય છે. તો આવા માણસો પકડાતા નથી, તો વહેલી તકે આવાઓને પકડે.
આ રોડ પર અવારનવાર બેફામ ચલાવતા વાહન ચાલકો રાહદારીઓ તેમજ રસ્તા ક્રોસ કરતા લોકોને હડફેટે લેતા હોવાની ઘટના સામે આવે છે.